હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ dhoran દસ vigyan vibhag B ના પ્રકરણ નંબર એક, બે, ત્રણ નો જે ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન છે તે આજે આપણે જોવાના છે. તો મિત્રો, જોડાયેલા રહેજો પૂરા વિડીયો સાથે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે કોલ કરી મેળવી શકો છો. જરૂરથી કોલ કરી મેળવ્યો. બધા વિદ્યાર્થી મિત્રોએ મેળવી લીધી છે. તમે પરીક્ષાની તૈયારી કરવા અને ટોપર બનવા મિત્રો રહી ના જાઓ તે માટે ફટાફટ કોલ કરીને એ ગાલા સેન્ટર સોલ્યુશનની પીડીએફ મેળવો. તો મિત્રો, શરૂ કરીએ આપણું સોલ્યુશન. dhoran દસ સાયન્સ વિભાગ બી નો સોલ્યુશન આજે આપણે જોવાના છે. તો મિત્રો, એ શરૂ કરીએ. એમાં પણ મિત્રો પ્રકરણ નંબર એક, બે અને ત્રણનું સોલ્યુશન આપણે આજે જોઈશું. ઓકે, પ્રકરણ નંબર એક, બે અને ત્રણ. તો એમાં પહેલો પ્રશ્ન છે, એક ચળકતા કથ્થાઈ રંગના તત્વને એક્સ ને હવામાં ગરમ કરતા તે પહેલા કાળા રંગનું બને છે. તત્વ એક્સ ને તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ આપો. તો કે અહીં તત્વ એક્સ એ કોપર એટલે કે સીયુ છે અને તેને હવામાં ગરમ કરતા કાળા રંગનો કોપર ઓક્સાઇડ એટલે કે સીયુઓ બને છે. બરોબર. ત્યારબાદ એનું જે રાસાયણિક સમીકરણ છે તે આવી રીતે બને છે મિત્રો કે two C U plus two O બરોબર ટુ સીઓઓ. અહીં સીઓ નું સીઓ માં ઓક્સિડેશન થાય છે. ત્યારબાદ છે આપણો બીજો નંબરનો પ્રશ્ન કે તમે અવક્ષેપણ પ્રક્રિયાનો શું અર્થ કરો છો? ઉદાહરણ આપી સમજાવો. તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં અદ્રાવ્ય અવક્ષેપણ ઉત્પન્ન કરી તેને અવક્ષેપણ પ્રક્રિયા એટલે કે પ્રિન્સિપલ નહીં, હા, પ્રિસિપિટેશન રિએક્શન કહેવાય છે. ઉદાહરણ તરીકે A G N O three, N A C L, A G C L, N A N O three સફેદ અવક્ષેપણ. ઓકે, અને બીજું ઉદાહરણ આનું મિત્રો, તમારે બે ઉદાહરણ પરીક્ષામાં લખી શકો છો. તમે બે ઉદાહરણ લખવા અમે જરૂરી છે જો તમારે આ બે માર્કના પ્રશ્નમાં ફૂલ માર્ક જોઈતા હોય તો. બરોબર, બોર્ડમાં પણ બે માર્ક બે ઉદાહરણ લખવા પડે મિત્રો. આ યાદ રાખો, એકદમ સહેલું છે, તમે આરામ આસાનીથી યાદ રાખી શકો છો. જો તમે આપણા વિડીયો જોવો છો તો મિત્રો તમે ટોપર જ છો, કેમ કે જો ઠોઠ હોત તો અહીંયા વિડીયો જોવા આવત જ નહીં. જો તમે ઠોઠ હોત તો તમે અહીંયા ભણવા આવે ના આવે. તમે હોશિયાર જ છો વિદ્યાર્થી મિત્રો. તમે વિડીયો જોવા આવો છો, આપણા વિડીયો યુટ્યુબ ચેનલ પર ભણો છો તો તમે હોશિયાર જ છો. જોઈએ કે બીએ બીએસીએલ ટુ, એમાં આપણે એકવા રીઝે એકવા રીઝા એવી કરીને લિક્વિડ ફોર્મ છે, એનું ગેસ હોય છે. ઓકે, અને બી કેટલાક મિશ્રણ હોય છે. K two S O four, B S O four and plus two K C L. Okay, ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે મિત્રો, તમને એક ખાસ વાત કીધું, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ લેવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે એક કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા તે પહેલા શા માટે સ્વચ્છ કરવામાં આવે છે? તો કે મેગ્નેશિયમ ધાતુ ખૂબ જ ક્રિયાશીલ હોવાથી તેને હવામાં ખુલ્લી રાખતા તેને બહારની સપાટી પર M G O magnesium oxide, okay, નું નિષ્ક્રિય મેગ્નેશિયમ ઓક્સાઇડનો નિષ્ક્રિય નિષ્ક્રિય પડ બને છે અને મેગ્નેશિયમ O two એટલે કે M G O બને છે. આ મેગ્નેશિયમના નિષ્ક્રિય પડને કાચા પેપર વડે સાફ કરવામાં આથી મેગ્નેશિયમની પટ્ટી સરળતાથી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને આથી મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલા તેને સ્વચ્છ કરવામાં આવે છે. અને આ મિત્રો પ્રશ્ન તમે બે થી ત્રણ વાર વાંચશો અથવા તો વિડીયોને મિત્રો પાછળ કરી દો અને બે થી ત્રણ વાર તમે સાંભળી લો એટલે તમને આ પ્રશ્ન મિત્રો આવડી જાય. ત્યારબાદ જોઈએ મિત્રો ચોથો પ્રશ્ન છે, જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાં આયર્નની ખીલ્લી ડુબાડવામાં આવે. કોપર સલ્ફેટનું જે દ્રાવણ હોય છે એમાં આપણે આયર્નની જો આપણે ખીલ્લી ડુબાડીએ આવે છે ત્યારે કોપર સલ્ફેટના દ્રાવણનો રંગ શા માટે બદલાય છે? તો એનો રંગ કેમ બદલાઈ જાય છે એ આપણને આ આમાં પ્રશ્નમાં પૂછવામાં આવ્યું છે. તો એનો આન્સર આપણે આવી રીતે આપીશું, તો કે આયર્નની ખીલ્લીને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડતા કોપર કરતા આયર્ન વધુ ક્રિયાશીલ હોવાથી, સાંભળજો મિત્રો, વધુ ક્રિયાશીલ હોવાથી તેને વધુ ક્રિયાશીલ હોવાથી તેને કોપર વિસ્થાપન કરે છે અને પરિણામે આયર્ન સલ્ફેટ બને છે ને જે લીલા રંગનો હોવાથી દ્રાવણ બદલાય છે. તે લીલા રંગનો હોવાથી મિત્રો એનો દ્રાવણ બદલાય છે. તો એનું રાસાયણિક સૂત્ર કેવી રીતે છે? તો કે C U S O four plus Fe, C U S O four plus Fe, F E S O four plus C U. ઊંધું ઊંધું કરી દીધું છે, જેમ કે આ F U F E C U ની જગ્યાએ આવી ગયો અને C U F E ની જગ્યાએ આવ્યું અને અહીંયા ઓકે. ત્યારબાદ આપણો પાછો પ્રશ્ન આવે છે કે વિઘટન પ્રક્રિયાના પ્રકાર જણાવી કોઈ પણ બે પ્રક્રિયાના એક એક ઉદાહરણ સાથે સમજાવો. વિઘટન પ્રક્રિયા છે એનો પ્રકાર આપણે જણાવવાનો છે અને કોઈ પણ બે પ્રક્રિયા છે મિત્રો એના એક એક ઉદાહરણ સમીકરણ સાથે સમજાવવાનું છે. તો જોઈએ વિઘટન પ્રક્રિયા પ્રકારો, તો ઉષ્મીય વિઘટન, પ્રકાશીય વિઘટન, વિદ્યુતીય વિઘટન. ઉષ્મીય વિઘટન, પ્રકાશીય વિઘટન અને વિદ્યુતીય વિઘટન, આ ત્રણ મોસ્ટ ટાઈમ છે તમે મિત્રો તમને યાદ રાખવા જ પડશે. ઉદાહરણ તે આના આવી રીતે છે કે પ્રકાશીય વિઘટનના બે બે ઉદાહરણ જોઈએ તો કે ટુ એજીસીએલ, આ સૂર્યપ્રકાશ આપણે લખેલું છે તમારે મિત્રો આવી રીતે જેમ કે કોઈ લાઈન કરીને એરો હોય છે ને તમારી ગ્રેડમાં એવી રીતે આપેલો હશે તો એ મિત્રો બરોબર સૂર્યપ્રકાશની હાજરીમાં two A G C L sorry two Ag plus C L two. આપણે આગળનું જે હોય છે ને ટુ એ આપણે બદલી શકીએ છીએ, પાછળનું જે ટુ હોય છે ને એ આપણે બદલી શકતા નથી મિત્રો. ઓકે, તો ધ્યાનમાં લેજો. ત્યારબાદ જે ટુ એજી બીઆર એટલે કે બ્રોમાઇન અને ત્યાં સૂર્યપ્રકાશમાં two Ag plus B R two, gas gas અને સોલિડ સોલિડ. ઉષ્મીય વિઘટન ઉષ્મા C A C O three C A C O three C A O plus C A O અને પ્લસ કરીને C O two અને આનું છે two B P B N O three two ઓલ કૌંસમાં અને ઉષ્મા આપતા two P B O plus four N O two અને ટુ ઓજી. છઠ્ઠું, તફાવત આપો ઉષ્મા શોષક પ્રક્રિયા અને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. તો કે ઉષ્મા શોષકનું પહેલા આપણે લખેલું છે, પછી આપણે ઉષ્મા ક્ષેપકનું જોઈએ. તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણ સાથે ઉષ્માનું શોષણ થતું હોય તો તેવી પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહે છે. અને ઉષ્મા ક્ષેપક કોને કહેવાય? તો જે પ્રક્રિયામાં રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણ સાથે ઉષ્મા ઉત્પન્ન થતી હોય અને તેવી પ્રક્રિયાને મિત્રો ઉષ્માક્ષેપક. જાય તો ઉષ્માક્ષેપક અને ઉષ્મા શું કે ઉષ્મા શોષક, એટલે જે ઉષ્મા શોષી લે છે તો ને ઉષ્મા શોષક મિત્રો. ત્યારબાદ એના ઉદાહરણ જોઈએ તો કે દાખલા તરીકે બેલેરિયમ હાઇડ્રોક્સાઇડની એમોનિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા એ ઉષ્મા શોષક પ્રક્રિયા છે મિત્રો. બેરેલિયમ હાઇડ્રોક્સાઇડની એમોનિયમ ક્લોરાઇડ સાથેની જે પ્રક્રિયા છે ઉષ્મા શોષક છે. અને કડી ચૂનાની પાણી સાથેની પ્રક્રિયા જે છે મિત્રો, કડી ચૂનાની પાણી સાથેની જે પ્રક્રિયા છે તે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. આથી આપણો એક પ્રકરણ પૂરો થાય છે. પ્રકરણ નંબર બે નું સોલ્યુશન આપણે સ્ટાર્ટ કરતા પહેલા જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે કોલ કરી મેળવી શકો છો. અને જો તમે આપણી YouTube channel S S Gujarat education પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો, અને વિડીયોને મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં. ફટાફટ ઓન the spot મિત્રો લાઈક કરો આપણી યુટ્યુબ ચેનલ, એટલે કે આપણી યુટ્યુબ ચેનલના બધા વિડીયોને, એટલે આ વીડિયો લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ તમારો કામનો છે. ઘ્રાણેન્દ્રિય સૂચક કોને કહેવાય છે? એનું ઉદાહરણ આપો. તો કે જે પદાર્થો એસિડિક કે બેઝ જેવા માધ્યમમાં વાસ બદલાય છે તેવા પદાર્થને ઘ્રાણેન્દ્રિય સૂચક કહે છે. ઉદાહરણ તરીકે વેનીલાનો અર્ક, ડુંગળી અને લવિંગનું તેલ. ઓકે, ત્યારબાદ બીજું, શા માટે દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણમાં ન રાખવા જોઈએ? શા માટે દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણોમાં ન રાખવા જોઈએ? તો આન્સર છે મિત્રો, દહીં અને ખાટા પદાર્થો એસિડ ધરાવે છે અને જે પિત્તળ તેમજ તાંબાના વાસણો સાથે પ્રક્રિયા કરે છે અને ઝેરી પદાર્થો બનાવે છે, તેમજ માનવ શરીર માટે નુકસાનકારક છે હોવાથી દહીં અને તેમાં બીજા ખાટા પદાર્થોને પિત્તળ કે તેમાં વાસણોમાં ના રાખવા જોઈએ. બરોબર, ઓકે, ન રાખવા જોઈએ. અને મિત્રો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા સોલ્યુશન માટે છે પીડીએફ મેળવવા માટે તમે નીચે જે નંબર આપેલો છે મોબાઈલ નંબર, એના પર કોલ કરી શકો. Mobile number nine double six two zero double six one five seven છે. તમે એના પર કોલ કરો. આખા ગાલા સોલ્યુશન હું પોતે તમને પ્રોવાઈડ કરીશ મિત્રો, હું પોતે વાત કરીશ તમારી સાથે. કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ કરી શકો છો. કોઈ ડાઉટ માટે મિત્રો કોલ ના કરાય, ખાલી ગાલા એસએમએસ સોલ્યુશન હોય તો તો જ તમે કોલ કરજો.
શા માટે એસિડનું જલીય દ્રાવણ વિદ્યુતનું વહન કરે છે? તો કે એસિડ જ્યારે પાણીમાં ઓગળીને દ્રાવણ બનાવેલ બનાવે છે, એસિડ જ્યારે પાણીમાં ઓગળીને દ્રાવણ બનાવે છે ત્યારે એસિડનું આયનીકરણ થાય છે. પરિણામે ઉદ્ભવતા આયનોની હાજરી કારણે તેને તેમાંથી વિદ્યુતનું વહન થાય છે. ઓકે, ત્યારબાદ આપણો ચોથો પ્રશ્ન છે, તો કે તમારા મત મુજબ ખેડૂત માટીની કઈ પરિસ્થિતિમાં તેમના ખેતની ખેતરની માટીમાં કડી ચૂનો એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ અથવા તો ફોડેલો ચૂનો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અથવા તો ચોક કેલ્શિયમ કાર્બોનેટ મિત્રો ઉપયોગ કરશે? તો કે આન્સર છે, ખેતી માટી પીએચ જ્યારે છ પોઈન્ટ થી ઓછી હોય ત્યારે તેને એસિડિક ગુણ ધરાવે છે અને આ એસિડિક માટી તટસ્થ કરવા માટે ખેડૂત તેમના બેઝિક પદાર્થ જેવા કે ક્રીમ લાઇમ, ફોડેલો ચૂનો કે ચોક ઉમેરે છે. ત્યારબાદ જોઈએ પાછો, સોડિયમ હાઇડ્રોક્સાઇડ કાર્બનના દ્રાવણો ગરમ કરતા ગરમ કરતા શું થશે? તો કે તેમાંથી થતી પ્રક્રિયાનું સમીકરણ આપણે દર્શાવવાનું છે મિત્રો. તો આપણે આન્સર જોઈએ કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ કાર્બોનેટના દ્રાવણને ગરમ કરતા સોડિયમ કાર્બોનેટ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત થાય છે. શું? તો કે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ મિત્રો આ પ્રાપ્ત થાય છે. હા, ત્યારબાદ એનું રાસાયણિક જે સૂત્ર છે આપણે જોવાનું છે કે two N H C O three ઉષ્મા સાથે પ્રક્રિયા કરતા મિત્રો N A two C O three H two O plus C O two, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ મિત્રો આવી ગયું સિમ્પલી. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન મિત્રો, ફટાફટ વિડીયોને લાઈક કરો, ચેનલને મિત્રો ફટાફટ. મિત્રો તમે અત્યાર સુધી જુઓ તો તમે ટોપર જ છો મિત્રો, તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલો. શા માટે નિસ્યંદિત પાણીને વિદ્યુતનું વહન કરે છે જ્યારે વરસાદી પાણી વિદ્યુત વહન કરે છે? તો કે વહન ન કરે છે ને આ વહન કરે છે. તો આનો આન્સર નિસ્યંદિત પાણી કે એ શુદ્ધ પાણી છે અને એ આયનો ધરાવતું નથી, જ્યારે વરસાદનું પાણી એસિડિક જેવી અશુદ્ધિઓ ધરાવે છે અને જે પાણીમાં ઓગળતા જ આયનો મુક્ત કરે છે. આ નિસ્યંદિત પાણીમાં આયનો ન હોવાથી તેમાં વિદ્યુતનું વહન કરતું નથી, જ્યારે વરસાદી પાણી આયનો હોવાથી તે વિદ્યુતનું વહન કરે છે મિત્રો. આથી આપણો પ્રકરણ નંબર બે પણ મિત્રો પૂરો થાય છે અને આપણે અત્યારે જોઈશું પ્રકરણ નંબર ત્રણ. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. તો જોઈએ કે પહેલો પ્રશ્ન છે, અધાતુ એ આપણા ખોરાકનો અગત્યનો ઘટક છે અને બે ઓક્સાઇડ બી અને સી બનાવે છે. ઓક્સાઇડ બી ઝેરી છે અને જ્યારે સી એ ગ્લોબલ વોર્મિંગ કરે છે. આન્સર જોઈએ કે એ, બી, સી અને એ, બી અને સી ને ઓળખો. તો કે એ આવર્ત કોષ્ટકના કયા સમૂહ સાથે જોડાયેલું છે? તો કે A carbon, C B mono carbon monoxide C O અને C carbon dioxide C O two. આમ તમે હવે આ બધાને જે આન્સર છે એને આ પ્રશ્નમાં જોડી લો એટલે આનો જે પ્રોપર આન્સર છે તમને એ મળી જશે. તો જોઈએ આના પછીનો બીજો, ટીપાવણું અને તણાવપણુંનો અર્થ સમજાવો.
તણાવપણો ધાતુ ટીપીને કે પાતળા પતરા બનાવીને ક્રિયાને ટીપાપણું કહે છે અને તણાવપણું ધાતુના પાતળા તારમાં ફેલાઈ જવાની ક્ષમતાને તણાવપણું કહે છે. ત્રીજું સિમ્પલ હતું. તો કે આનો આન્સર જોઈએ કે એસિડિક ઓક્સાઇડ અને બેઝિક ઓક્સાઇડ એટલે શું? તો કે જે ઓક્સાઇડમાં પાણીને ઓગળીને એસિડ બનાવે છે અને તેને એસિડિક ઓક્સાઇડ કહે છે. અને એનું રાસાયણિક સૂત્ર આપણે જોઈશું તો કે C O two C plus નહીં, C O two સાથે પ્રક્રિયા C O two અથવા I think આ પ્રિન્ટિંગ મિસ્ટેક છે, C O two plus H two O C H two પ્રક્રિયા થઈને C O three. Okay, ત્યારબાદ અધાતુ તત્વ ઓક્સાઇડ એ એસિડિક હોય છે. જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને બેઝ બનાવે છે તેને બેઝિક ઓક્સાઇડ મિત્રો કહેવામાં આવે છે. થોડોક લાંબો પ્રશ્ન છે, આઈ નો, બટ તમારે યાદ રાખવાની જરૂર હતી. થોડુંક સમજી જાઓ, ઓટોમેટિક તમે પરીક્ષામાં લખશો. ઓકે, ત્યારબાદ જોઈએ N A two O N A two O plus H two O two N A O H basic. Two N A O H એ શું છે મિત્રો? એસિડ છે કે બેઝ? ફટાફટ તમારા કોમેન્ટમાં જણાવો. N A two O એ શું છે? સોરી, N A O H શું છે? બેઝિક છે કે એસિડ? અને અને N A two O basic છે કે એસિડ એ તમારે જણાવવાનું છે. ધાતુ તત્વ ઓક્સાઇડ બેઝિક હોય છે. આન્સર તો તમને ખબર જ છે, હમણાં જ બોલી ગયો, પણ તોય તમારે કમેન્ટ તો કરવું જ પડશે. આઈક્યુ લેવલ ચેક થાય છે તમારું. એકવા રિઝિયા એટલે કે રોયલ પાણી અથવા અંબ અમલ અમલરાજ, નામે અટપટું છે, અમલરાજ એટલે શું? તેમાં કઈ કઈ ધાતુ ઓગળી શકે છે? તો કે સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક એસિડ કદથી ત્રણ પોઈન્ટ ત્રણ જેમ એક ના પ્રમાણમાં ધરાવતા તાજા મિશ્રણને એકવા રિઝિયા એટલે કે રોયલ પાણી અમલરાજ અમલરાજ કહે છે. એકવા રિઝિયા એ પ્રબળ ક્ષારીય ધુમા ધુમાયમાન પ્રવાહી છે અને એકવા રિઝિયા દ્રાવણમાં સોના તેમજ પ્લેટિનિયમ જેવી ઉમદા ધાતુ ઓગળી શકે છે. ઓકે, મંદ એસિડ સાથે પ્રક્રિયા કરી તેમાં હાઇડ્રોજનનું વિસ્થાપન કરી શકે છે અને અને ના કરી શકે તેવી બે બે ધાતુઓનું નામ જણાવો. તો કે આવું બધું કરી શકે છે અને જે ના કરી શકે છે એનું આપણે ઉદાહરણ મિત્રો જણાવવાના છે. તો કે આન્સર આપણે જોઈએ તો કે પહેલું ઝીંક, બીજું એલ્યુમિનિયમ એટલે કે એ એલ, બીજું મંદ એસિડ હાઇડ્રોજન વાળું વિસ્થાપન કરે છે. તો એમાં પેલું જે કોપર હતું એટલે કે સીયુ, એમાં બી પારો અને મંદ એસિડ હાઇડ્રોજન વાળું વિસ્થાપન કરી શકતી નથી. છઠ્ઠું આપણે જોઈએ, ચલો, તો કે છઠ્ઠું છે મિત્રો, કોપર ધાતુ મંદ H C L સાથે પ્રક્રિયા કરતી નથી, શા માટે? જે કોપર ધાતુ હોય છે મંદ H C L સાથે પ્રક્રિયા નથી કરતી, શા માટે નથી કરતી? એનો આન્સર આપણે આપવાનો છે કે કોપર ધાતુ એ ખૂબ જ ઓછી સક્રિય ધાતુ હોવાથી તે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતી નથી. આથી તેને H two વાયુના પરપોટા આવતું નથી અને તાપમાન પર કોઈ ફેરફાર પડતો નથી. મિત્રો, આ સોરી મિત્રો, આના પછી ક્વેશ્ચન છે, મને લાગ્યું કે નહીં થયું હશે, આના પછી તો પણ છે. તો કે જોઈએ, મને આખું બ્લર થઈ ગયું હતું એટલે કે દેખાતું નતું. આ પીડીએફમાં થોડીક ટેકનિકલ ઇસ્યુ હતો. તો જોઈએ સાતમો, એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી હતી, કારણ આપો. તો કે એલ્યુમિનિયમ એ ક્રોમિન ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી, કારણ કે nitric acid H N O three એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી તેને એચ ટુ વાયુ પાણીમાં ઓક્સિડેશન કરે છે. તેથી પોતે જ પણ પોતે જ પણ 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 એક મિનિટ, એક મિનિટ, પોતે જ પણ આપણે જોઈએ થોડુંક. ઓકે, પોતે જ પણ નાઇટ્રોજન ઓક્સાઇડમાં રિડક્શન પામે છે. ત્યારબાદ જોઈએ આઠમો પ્રશ્ન, મિશ્ર ધાતુ એટલે શું? ઉદાહરણ આપો. તો કે આન્સર છે, બે કે તેથી વધુ ધાતુઓ કે ધાતુઓના અધાતુઓ સમાંગ મિશ્રણને મિશ્ર ધાતુ કહે છે. પિત્તળ એ તાંબુ અને ઝીંકની મિશ્ર ધાતુ છે, જ્યારે બ્રોન્ઝ એ તાંબુ અને ટીનની મિશ્ર ધાતુ છે. અને બ્રોન્ઝ એ વિદ્યુતનું સારું વાહક નથી, પરંતુ તાંબુ એ વિદ્યુતનું સારું વાહક હોવાથી તેનો ઉપયોગ વિદ્યુત પરિપથ બનાવવા માટે થાય છે. અને સોલ્ડર અને સીસુ એ ટીન અને મિશ્ર ધાતુ છે અને તે નીચું ગલનબિંદુ ધરાવે છે અને તેનો ઉપયોગ વિદ્યુતીય તાર એકબીજા સાથે વેલ્ડિંગ કરવામાં માટે થાય છે. ત્યારબાદ મિત્રો આપણે જોવાના છીએ જોઈએ કે પ્લેટિનિયમ સોનું, ચાંદી અને આભૂષણ બનાવવા વપરાય છે, કારણ આપો. પ્લેટિનિયમ વપરાય છે એનું કારણ આપણે આપવાનું છે કે પ્લેટિનિયમ સોનું અને ચાંદીના આભૂષણ બનાવવા માટે વપરાય છે, કારણ કે આ ધાતુ ધાત્વિક ચમક ધરાવે છે અને તણાવપણા અને ટીપાવપણાનો ગુણ ધરાવે છે. પરિણામે આભૂષણોને યોગ્ય આકાર ઘટ આપી શકાય છે અને તદુપરાંત તે પાણી કે હવા સાથે કોઈ પણ પ્રકારની રાસાયણિક પ્રક્રિયા કરતી નથી. આ બધા જ ગુણધર્મોના લીધે પ્લેટિનિયમ, સોનું અને ચાંદીનો ઉપયોગ આભૂષણ બનાવવા માટે થાય છે. દસમું આપણે જોઈએ ને તે પહેલા જો મિત્રો તમે આખા ગાલા માટે સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે તમે એના પર મિત્રો કોલ કરીને આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશન જો તમે પીડીએફ મેળવી શકો છો. અને જો તમે આ પીડીએફ મેળવવા ના ના માંગતા હોય અને બીજી પીડીએફ ફ્રીમાં જોવા માંગતા હોય તો તમારા માટે આ વીડિયો છે મિત્રો, જેમ આપણે બનાવીએ છીએ, તમે જોઈ શકો છો. તે માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. ઓકે, તો જોઈએ સંયોજન એક્સ અને એલ્યુમિનિયમનો ઉપયોગ રેલવેના પાટા પર જોડવા માટે થાય છે. સંયોજન એક્સ ને ઓળખો. આ પ્રક્રિયા માટે કયા નામે ઓળખાય છે? તો સંયોજન એક્સ મિત્રો શું હતું? તો કે F E two O three. આ પ્રક્રિયા થર્મિટ પ્રક્રિયા તરીકે ઓળખાય છે. સમીકરણ આપણું આનું જોઈએ તો કે F E two O three plus two Al two F E plus Al two O three. Okay, ત્યારબાદ અગિયારમો પ્રશ્ન જોઈએ તો મિત્રો ત્રણ તત્વો એક્સ વાય ઝેડ ની આ મિત્રો મિત્રો most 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 I M P question છે. એટલે રચના નીચે મુજબ છે તો કે એક્સ બે આઠ, વાય બે આઠ સાત, બે આઠ ત્રણ. તો આના માટે તમારે શું કરવાનું? તો કે જે વીસ આપેલા છે તમારી નવમાની ગ્રેડમાં વીસ જે તત્વો આપેલા હતા, એ ગ્રેડમાં તમારે એ ગ્રેડમાં જઈને એ તત્વો મોઢે કરવાના રહેશે. Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen વગેરે વગેરે છે. તમે વીસે વીસ તમારે મોઢે કરવાના રહેશે, ત્યારથી તમને આવડશે. તો તો ધાતુ અધાતુને ઓળખો અને નીચેના રચના મુજબ એક્સ તત્વ દસ ઇલેક્ટ્રોન, વાય તત્વ સત્તર ઇલેક્ટ્રોન અને ઝેડ તત્વ તેર ઇલેક્ટ્રોન ધરાવે છે. સરવાળો કરી લેવાનો. આથી તત્વ એક્સ ને નિયોન કહીશું, તત્વ વાય ને ક્લોરીન કહીશું અને ઝેડ ને મિત્રો આપણે કહીશું એલ્યુમિનિયમ. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા, તમે કોલ કરીને મેળવી શકો છો.